સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વર્ષ 2013માં વરાછા પોલીસ મથકમાં નોંધાયેલ હથિયાર સાથે ધાડના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને રાયપુર છત્તીસગઢથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે આરોપી દિનેશ ઉર્ફે છુટ્ટા પરિમલસિંહ રાઠોડની રાયપુર છત્તીસગઢથી ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતમાં વરાછા પોલીસ મથકમાં વર્ષ 2013માં હથિયાર સાથે ધાડનો ગુનો નોંધાયેલો હતો. આ અંગે આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તારીખ 30/10/2013ના રોજ તે અને તેના સાગરીતો જીતેન્દ્રસિંહ રાઠોડ, અત્તરસિંહ કુશવાહા, રાજુ રાઠોડ, કલ્પેશ ડોલર અને ગુરુ નામના ઈસમે સાથે મળી ધાડ પાડવાની તૈયારી કરી હતી. આરોપીઓ હથિયાર લઈ વરાછા એલએચ રોડ પાસે બાઇક પર પહોંચ્યા હતા, જ્યાં શિલ્પા પાર્ક સોસાયટી પાસે વિધાતા એપાર્ટમેન્ટમાં આવેલ કૃષ્ણા જ્વેલર્સ નામની દુકાનમાં લૂંટ કરવાનું કાવતરું રચ્યું હતું. લૂંટ દરમિયાન જો કોઈ ઈસમ તેમને રોકે તો તેને તમંચા વડે ડરાવી ધમકાવી, માર મારી તથા લૂંટી લેવાના ઈરાદે સાધનો લઈને ફરતા હતા. આ દરમિયાન લૂંટ કરવા આવતા ચાર આરોપીઓ પકડાઈ ગયા હતા. આરોપીઓ દેશી હાથ બનાવટનો તમંચો અને ઘાતક હથિયારો સાથે સાથે લઈને ફરતા હતા. ત્યારે આ મામલે આરોપી દિનેશ રાઠોડ નાસતો ફરતો હતો. આરોપી વિરુદ્ધ સુરત નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. હાલ પકડાયેલ આરોપી રાયપુરના છત્તીસગઢ ખાતે ફૂટપાથ પર ડ્રાયફ્રૂટ વેચવાનો ધંધો કરતો હતો, જ્યાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે ઝડપી પાડી આરોપીનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.